નમસ્કાર, હું છું ભાવિન દેસાઈ. મારી ચેનલ ભાવિન્સ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું વિન્ટર સ્પેશિયલ પંજાબી શાકને ટક્કર મારે એવું શાક Bhagat Muthiya. જી હા, એકદમ ઇઝી અને નોર્મલ મસાલાથી રેડી થતું આ શાક તમે તમારા ઘરમાં નોર્મલ સામગ્રીથી બનાવી શકો છો. વાટી દાળના મુઠિયા બનાવીને એમાંથી આ સબ્જી રેડી થાય છે. અમારા સાઉથ ગુજરાતની વિન્ટર સ્પેશિયલ સબ્જી છે આ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી Bhagat Muthiya, જેના માટે મેં 200 ગ્રામ જેટલી ચણાની દાળને મેં 4થી 5 કલાક સુધી પલાળીને રાખી હતી. જો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. 3થી 4 કલાક આપણે પલાળીને રાખશું. હવે એની અંદર 2 કાપેલા લીલા મરચાં, 2 ઇંચ આદુનો ટુકડો, 6થી 7 લસણની કળી, ફુદીનાના પાન મેં કટ કરીને રાખ્યા હતા તે એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એને આ રીતે અધકચરું પીસી લેશું. એકદમ સ્મૂથ પ્યુરી નથી બનાવવાની, અધકચરું પીસીને તૈયાર કરશું. હવે એની અંદર મસાલા કરીશું. 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 પિંચ હિંગ એડ કરીશું, થોડા કાપેલા ધાણા એડ કરીશું, 2 ડુંગળી મેં સમારીને રાખી હતી ઝીણી તે એડ કરીશું. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું. આ બેટર આપણે થીક બનાવવાનું છે, એકદમ ઢીલું બેટર નથી બનાવવાનું. 1 ચમચી જીરું એડ કરીશું, પાછું બરાબર મિક્સ કરી દેશું. હવે આ બેટરમાં 2 ચમચી ગરમ તેલ મોયન તરીકે એડ કરીશું અને બરાબર એને ફેંટી લેશું. એક જ ડિરેક્શનમાં આપણે 2થી 3 મિનિટ સુધી બેટરને ફેંટી લેશું. જો આ રીતનું બેટર બનાવીને રેડી કરવાનું છે. મેં તેલ ગરમ કરવા પહેલેથી મૂકી દીધું હતું. હવે આમાંથી નાના નાના મુઠિયા આપણે ફ્રાય કરીશું. જો આ સાઇઝના મુઠિયા આપણે બનાવીને રેડી કરશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું.
થોડા ફ્રાય થઈ જશે એટલે વડા એની જાતે ઉપર આવી જશે. પછી એને આપણે થોડા પલટાવી દઈશું. ગોલ્ડન બ્રાઉન થશે ત્યાં સુધી આપણે વડાને ફ્રાય કરીશું. જો આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેશું. મેં બધા muthiya બનાવીને રેડી કરી દીધા છે. હું એક વડું તમને તોડીને બતાવીશ. જો એકદમ સોફ્ટ બનીને રેડી થયા છે. હવે આપણે એની સબ્જી બનાવીશું. સબ્જી માટે મેં એક પેન ગેસ પર મૂક્યું છે. એમાં 3થી 4 ચમચી તેલ લેશું. આ શાકમાં તેલ થોડું વધારે જશે. એક તજનો ટુકડો, 3થી 4 લવિંગ લઈશું, કાળા મરીના દાણા એડ કરીશું 5થી 6, 2 લીલી ઇલાયચી એડ કરીશું અને તમાલપત્ર એડ કરીશું. 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. વઘારને થોડો ગરમ થવા દઈશું. વઘાર ગરમ થઈ ગયો છે. હવે એની અંદર 2 ડુંગળી સમારીને મેં રાખી હતી તે એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 1 ચમચી હળદર એડ કરીશું. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. તીખું તમે જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે નાખી શકો છો મરચું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. પાછું બરાબર મિક્સ કરી દઈશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીશું અને 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. 2 બટાકા મેં ઝીણા સમારીને રાખ્યા હતા તે આપણે એડ કરીશું. બટાકા એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું. હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. એકવાર બરાબર મિક્સ કરી દઈશું અને બટાકા ચડે ત્યાં સુધી એને કવર કરીને ચડવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 5 મિનિટ પછી આપણે પાછા એને જોઈ લેશું. જુઓ, તેલ બધું ઉપર આવી ગયું છે.
બે ટામેટાની મેં પ્યુરી બનાવીને રાખી હતી તે એડ કરીશું. પાછું બરાબર મિક્સ કરી દેશું. ટામેટાને ચડતા વાર નથી લાગતી એટલે મેં પાછળથી એડ કર્યું છે. જુઓ, એકદમ ડિલિશિયસ લુક આવ્યું છે. હવે એક નાની મકાઈ મેં આ રીતે કટ કરીને રાખી છે. મેં થોડી બોઇલ કરી લીધી હતી પહેલાં, એને આ રીતે ટુકડા કરીને એડ કરી દેશું સબ્જીમાં. એકદમ યુનિક રેસીપી છે, અમારા સાઉથ ગુજરાતની ફેમસ રેસીપી છે. શિયાળામાં તમે જરૂરથી ટ્રાય કરી શકો છો. થોડીવાર માટે ચડવા દેશું. હવે જે આપણે muthiya બનાવ્યા હતા તેમાંથી 4થી 5 muthiya આપણે આ રીતે ક્રશ કરીને એડ કરશું. એના લીધે આપણી ગ્રેવી એકદમ થીક અને એકદમ સરસ બની જશે. પાછું એકવાર બરાબર મિક્સ કરી દેશું. ઘણા લોકો આમાં રતાળું પણ એડ કરે છે, વટાણા પણ એડ કરે છે, પણ ઓથેન્ટિક રીત આ છે કે એમાં મકાઈ અને બટાકા જ યુઝ થાય છે. 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે muthiya બનાવ્યા છે તે એડ કરી દઈશું. આ સબ્જી શિયાળામાં તમે ટ્રાય કરશો તો તમને એકદમ મજા આવી જશે. તમે પંજાબી શાકને ભૂલી જશો એવું શાક આ બનીને રેડી થાય છે. હવે ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને પાછું કવર કરીને 2 મિનિટ માટે એને કૂક થવા દેશું. જો 2 મિનિટ થઈ ગઈ છે, હવે એને મિક્સ કરી દેશું. તો આપણું એકદમ ડિલિશિયસ Bhagat Muthiya nu Shak બનીને રેડી છે. હવે આપણે એને સર્વ કરીશું. જો એકદમ ઇઝી અને ફટાફટ બની જતું Bhagat Muthiya nu Shak બનીને રેડી છે. આમ તો જનરલી એને અમારા ગુજરાતમાં ચોખાના રોટલા સાથે સર્વ કરવામાં આવે છે, પણ તમે પરાઠા, પૂરી, રોટલી સાથે બી એને સર્વ કરી શકો છો. તો જરૂરથી આ મારી રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ઉપરથી થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી દેશું.
તો તમને આ મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી કહેશો અને મારી ચેનલ ભાવિન્સ કિચનને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. એનાથી મારી આગળની નવી રેસીપી આપણને તરત તમને જોવા મળશે, એનું નોટિફિકેશન આવી જશે અને તમે મારી રેસીપી તરત જોઈ શકશો. તો ટેસ્ટી એન્ડ ડિલિશિયસ ભગત મુઠિયાનું શાક બનીને રેડી છે. લુકમાં પણ એકદમ સરસ દેખાય છે. તો મારી આગળની રેસીપી સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Thank you very much.